વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર ચર્ચામાં આવી છે. અઠવા ઝોનમાં આવેલા અલથાણ વિસ્તારમાં ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં જોવા મળ્યું છે, જે વરસાદના માહોલમાં મોતનું મોટું જોખમ બની શકે છે. આ ઘટનાએ સવાલ ઊભો કરે છે કે એસએમસીના દાવાઓ અને વાયદાઓ માત્ર કાગળ પર જ કેમ રહી જાય છે? એક વર્ષ પહેલા સુરતના કતારગામ ઝોનમાં ખુલ્લી ગટરમાં પડવાથી કેદાર નામના બાળકનું મોત નીપજ્યું હતું. તે સમયે પણ એસએમસીએ દાવો કર્યો હતો કે શહેરમાં કોઈ પણ ગટરનું ઢાંકણું ખુલ્લું નહીં રહે, પરંતુ આજે પણ શહેરના અનેક વિસ્તારોમાં ખુલ્લી ગટરો જોવા મળી રહી છે.
હાલમાં ચોમાસાની ઋતુમાં શહેરના દરેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. આવા સમયે અલથાણ પાસેની આ ખુલ્લી ગટર ખતરનાક સાબિત થઈ શકે છે. આ ગટરની આસપાસ એસએમસી દ્વારા કોઈ સૂચના બોર્ડ કે બેરિકેડ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ વધી ગયું છે. જો આ ગટરમાં કોઈ બાઇક સવાર, ગાડી કે ચાલતી વ્યક્તિ ફસાઈ જાય તો તેની જવાબદારી કોની રહેશે? એસએમસીની કે સ્થાનિક નેતાઓની? આ પ્રશ્ન શહેરના નાગરિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ ગટર પાંડેસરાથી અલથાણ તરફ આવતા રસ્તા પર આવેલી છે, જ્યાં હાલ મેટ્રો પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે. આ કારણે મુખ્ય રોડ બંધ કરવામાં આવ્યો છે અને વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ડાયવર્ઝન રોડ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે, જેના કારણે આ ખુલ્લી ગટર વધુ ખતરનાક સાબિત થઈ શકે છે. વરસાદના પાણીમાં ગટર દેખાતી નથી, જેના કારણે અકસ્માતની શક્યતા વધુ છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે એસએમસી હંમેશા ઘટના બન્યા બાદ જ જાગે છે. એક રહીશે જણાવ્યું કે અમે અનેકવાર એસએમસીને ગટરના ઢાંકણા રિપેર કરવા જણાવ્યું, પણ કોઈ સાંભળતું નથી. હવે વરસાદમાં આ ગટર કોઈનો જીવ લઈ શકે છે. અન્ય એક નાગરિકે કહ્યું, એસએમસીના અધિકારીઓને જાડી ચામડી થઈ ગઈ છે. કેદારના મોત બાદ પણ તેઓએ કંઈ શીખ્યા નથી. ગયા વર્ષે કેદારના મોત બાદ એસએમસીએ શહેરની તમામ ગટરોનું નિરીક્ષણ કરવાની અને ખુલ્લી ગટરોને બંધ કરવાની બાંયધરી આપી હતી, પરંતુ આજે પણ અલથાણ, વરાછા, ઉધના જેવા વિસ્તારોમાં ખુલ્લી ગટરો જોવા મળે છે.
સુરત મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. હજુ વર્ષ નથી થયું, સુરતમાં કેદાર નામક બાળકનું ગટરમાં, ખુલ્લી ગટરમાં પડી જતા, વરસાદના પાણીમાં ગટરના ખબર ના પડી હતી ને પડી જતા તેનું મૃત્યુ થયું હતું. તેમાં સુરતના તમે ઈચ્છાપુર જે બાજુ છે, મગદલ્લા બાજુ, ત્યાં એક ખુલ્લી ગટરમાં પડતા યુવકનું મૃત્યુ થયું હતું. તમે જોઈ શકો છો, આ સુરતનો વીઆઈપી વિસ્તાર છે, અહીંયા મોટા લોકો રેસિડેન્સી છે. બમરોલી રોડથી ઉતરતાની પુલની સામે જ તમે આ જોઈ શકો છો, એક બાજુ અહીં અલથાણ ગાર્ડન છે અને એક બાજુ વીઆઈપી રોડ છે. એ રોડની સામે વચ્ચે આ ગટર, ખુલ્લી ગટર દેખાઈ રહી છે, જેના સળિયા તૂટી ગયા છે. એ ગટર સુરત મહાનગરપાલિકાના અધિકારી કે કર્મચારીને દેખાતી નથી. કોઈ ઘટના થઈ જાય તો આની જવાબદારી શું સુરત મહાનગરપાલિકા કે તંત્ર લેશે ખરી? આપણે વાત કરીએ, સ્થાનિક લોકો અહીંયા ઊભા છે. જી, આ ગટર ખુલ્લી છે તેના વિશે શું કહેશો?
આ ગટર બહુ એમ લાગે છે કે ભાઈ, આપણે જે ટ્રાફિકમાં ગાડી ચલાવીએ તો આ બહુ અઘરો કામ છે આ. એમાં પડી જાય તો કાંઈ લાગે, મરી જાય ને શું થાય ને આ કંઈ વ્યવસ્થાનો કંઈ કારણ જ નથી. એમાં કંઈ આપણે કંઈ કહી શકતા નથી. તો આ તો બહુ ખતરનાક વસ્તુ છે ભાઈ.
સુરત મેયરે પણ જણાવ્યું હતું કે આ ગટરો હવે ખુલ્લી દેખાશે નહીં, પણ હજુ એમના કહ્યા પછી પણ આ ગટર સતત ખુલ્લી દેખાય છે સુરત શહેરમાં. શું કહેશો તેના વિશે?
આ તો બહુ ખતરનાક વસ્તુ છે ભાઈ. કોઈ આ બેભાન છે, આ બધા જે અધિકારીઓ છે એ બધા બેભાન છે, આ કંઈ સાંભળતા પણ નથી ને આ વસ્તુ બહુ ખતરનાક છે.
તમે જોઈ શકો છો, લોકોને ખબર છે કે સુરતમાં જે સત્તાધીશો છે, અધિકારીઓ છે, એ બેભાન છે, જાડી ચામડીના છે. તેમને વારંવાર આ ગટર દેખાતી નથી. આવી જો ગટર ખુલ્લે આમ જે પડી છે, આ ગટરમાં કોઈ બાળક, કોઈ વ્યક્તિ અકસ્માત થાય, કોઈ બાળક પડી જાય કે કોઈ કારનો અકસ્માત થાય, કોઈ ગાડીનો અકસ્માત થાય, તેની જવાબદારી સુરત મહાનગરના અધિકારી લેશે કે સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો લેશે? હવે જોવાનું રહ્યું કે આ ગટરના ઢાંકણું ક્યારે મુકાશે, તે પાલિકાના અધિકારીઓ આમાં શું કાર્યવાહી કરશે. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India news.